આપણે રોકી બાબા કંઈક વિસ્તારમાં પડ્યા, ઊંડા વિસ્તારમાં.
ગામ વેચી નાખું એને.
શું છે, કેમ છે પ્રસાદીભાઈ, રોકી બાબા?
એક નંબર હો, અને મીઠાઈ એક નંબર હોય.
એમ. નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય રામપીર બાપા. મિત્રો, અત્યારે તો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે નાહી ધોઈને અને અત્યારે જવાનું છે આપણે ખેરા. તે મિત્રો, મારા ગામમાં આજે છે રામપીર બાપાની ઉજવણી. એ અષાઢી બીજના દિવસે હોય, પણ તે દિવસે વરસાદ હતો એટલે આજે પાછું ગોઠવેલું છે. તો ચાલો આપણે ગામમાં જઈએ અને ત્યાં આપણે આખું ગામ પ્રસાદી પણ લેવાનું છે, તો વિડીયો બનાવી રહેજો.
ચલો.
આ ક્યાંનું લોકેશન છે તમે એકવાર જોઈને કોમેન્ટ કરો. જો તમને ખબર હોય કે આ ક્યાંનું લોકેશન છે તો એકવાર કોમેન્ટ કરી ગયો. ઓવરબ્રિજ ઉપર ઊભા છે આપણે. હા,
હાય, જય શ્રી કૃષ્ણ. અમે આજે તેલા જઈએ છે. ચાલો મૈયા વાલો, ચલો તેલા જઈએ.
ચાલ. તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છે કે મારી ઢીંગલી કે વાડીએ જ આવું કે ત્યાંથી પછી પાછી હું ગામમાં આવી તો એને વાડીએ મૂકવા આવ્યો હતો. તો તારા ટાઈમથી ખેતરમાં પણ આટો માર્યો નહોતો, તો ખેતરમાં પણ આટો મારી લીધો આપણે. આ છે આપણી વાડી અને આ છે આપણી માંડવી. આ રીતના થઈ છે. હવે નેદવાનું કામ ચાલુ છે. હવે વરસાદની પાછી રાહ જોઈએ આપણે, કારણ કે હવે વરસાદની જરૂર છે, તો પાછો વરસાદ થઈ જાય તો સારું. આપણે રોકી બાબા કંઈક વિસ્તારમાં પડ્યા, ઊંડા વિસ્તારમાં.
ગામ વેચી નાખું એને.
હું કરું એને ગામ વેસું,
પલોટમાં વહી જવું કે રેવા.
એટલે ગામમાં એ આખું ગામ વેસું કે તમે વેસું?
જમીન વેચી ગામમાં એને પચાવી ગયા પોતાનામાં.
હું તો આખું ગામ વેચ નાખું એને.
આ તોય થાય.
શું છે રોકી બાબા, ગામ વેસું?
હા ભાઈ, હું વેચે જ નાખું.
હે
શાબાશ બેટા, बहुत बढ़िया।
આમ જો શિશુપાલ આવ્યો.
જો આ શિશુપાલ છે આપણે.
આવ આવ. જો આવેલો તે ત્રીજો ક્યાં?
જો છે ને સેમ ટુ સેમ બે. આ આપણા ડોક્ટર સાહેબ આવ્યા. જો ડોક્ટર સાહેબ છે.
કા કપિલ?
હાલ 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 બોલ રામા પીરની.
અહીંયા આપણે રસોડું ચાલુ છે કે જેમાં અત્યારે ભાતને ગરમા ગરમ પાકે છે અને ડાયર પણ ગરમા ગરમ આપવામાં આવે છે. અને આ એક મશીન છે, તો આ તમે કોમેન્ટ કરીને જણાવો કે સેવામાં વપરાય છે. આ જે મોટું રસોડું હોય ને ત્યાં મશીન વધારે પડતું વપરાતું હોય છે, તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ મશીન શેમાં વપરાય. અને અહીંયા આપણે પ્રસાદી રાખેલી છે બુંદીને ગાંઠિયાની, જ્યાં ભાઈ અને આ બાપા સારી એવી સેવા આપે છે કે જે પાર્સલ ભરી ભરી અને બહાર પહોંચાડે છે. બાકી જે લોકો ગામમાં પ્રસાદી લેવા આવી શકે એમ ન હોય ને, એના માટે આપણે પાર્સલ પણ લઈ જઈ શકે. તો આ ભાઈ એના માટે પાર્સલ ભરે છે. પ્રસાદી આપવાનું ચાલુ જ છે, તો અહીંયા પ્રસાદી બધા લે છે અને ગામના લગભગ લોકો પ્રસાદી લઈ લીધી છે. તો ચાલો આપણે પણ હવે પ્રસાદી લઈ લઈએ. આપણે પ્રસાદી લેવા બેસી ગયા છે, બધા ફ્રેન્ડ સર્કલ છે આખું. પ્રસાદ લેવા બેઠા, એમાં ભેગું તો જવું કર્યું, લીંબુ છે આપણે, ડુંગળી સુધારાય, સાય છે. હે
તો કડક ડુંગળી છે.
સોરી તારી નહીં હાલતી હોય.
સારી હાલે
આ સાયનો ઢેગલો કર્યો હતો. પ્રસાદી બધું ભેગું કર્યું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
શું છે, કેમ છે પ્રસાદી ભાઈ રોકી બાબા?
એક નંબર હો, અને મીઠાઈ એક નંબર હોય.
એમ શું છે ડાયરનો સ્વાદ કેવો છે અશોક?
ચાયનો સ્વાદ એક નંબર હો.
મિત્રો, જે પ્રસાદીની જે ડાયર ખાવા મળે ને યાર, એવી તો ક્યાંય મળતી જ નથી ખાવાની. જે મજા આવે ખાવાની, કઈ ઘટે નહીં યાર. હાલો તો પ્રસાદ લઈ લઈએ આપણે. તો આપણે જયેશભાઈ નું આગમન થઈ ગયું છે હવે. જય જયેશભાઈ થોડાક થોડો કામમાં એટલે મોડા થયા. જયેશભાઈ આવી ગયા તારી લઈને. ભાઈ જયેશભાઈ સાઈઝ દેજો યાર. શું જયેશભાઈ, બે શબ્દ બોલો તો ખરા હવે.
સાહેબ, કંઈક બોલો.
જયેશભાઈ કે હરિહર હતો. જયેશભાઈ ભૂખ લાગી, હવે હરિહર કરી દીધું. હું કોઈ કારણોસર આગળના વીડિયો ઉતારી ન શક્યો, એટલે તમને બતાડી નહીં શકી, એના માટે માફી ચાહું છું. બાકી આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરજો. અને હા, જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી.